વડોદરા શહેરની બાબોદ પોલીસ ટીમે કર્મચારીઓની રોકાવટ કરવા બદલ કુલ ગણતરી ના કલાકો માં ઝડપી પાડી કાયદેસર ની કાર્યવાહી કરી છે ખોડિયાર નગર સબ ડિવિઝન એમજી એલ માં તરીકે ફરજ બજાવતા મહેન્દ્રભાઈ નાયકા એ ફરિયાદ નોંધાવી હતી કે શ્રીજી કામ દરમિયાન તેમની ઓફિસ પર આવી કેટલાક અજાણ્યા ઈસ્મો એ વારંવાર કેમ કાપી નાખો છો અને રિપેરિંગ માં આટલો સમય કેમ લાગ્યો તેમ કહી બોલાચાલી કરી ઓફિસ ની બારી ના કાચ અને એક બારી નો દરવાજો તોડી નાખ્યો હતો ત્યારબાદ જ્યારે ફરિયાદી અને અન્ય બે કર્મચારીઓ કેબલ રિપેર કરી રહ્યા હતા ત્યારે દીપક રમણભાઈ રાણા મહેન્દ્રસિંહ ભવરસિંહ પરમાર રતનલાલ બંસીલાલ ખટેક અને ચંદ્રકાંતભાઈ પટેલ નામના ઈસ્મો બે ટુ વ્હીલર પર આવી ગંદી ગાળો બોલી લાઈટ કેમ ચાલુ નથી કરી તેમ કહી ઝપાઝપી કરી અને ફરિયાદીને પણ માર માર્યો હતો આ ચારે આરોપીઓ વિરુદ્ધ બાપોદ પોલીસ સ્ટેશનમાં માં ભારતીય ન્યાય સંહિતા ની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને આશરે નુકસાન થયું છે